આમ તો ગુજરાત રાજ્યની અંદર મહાનગરોની અંદર સારી એવી શાળાઓ જોવા મળે છે, એ શાળાઓની અંદર સારી એવી સુવિધાઓ પણ મળે છે, પરંતુ હજુ ગુજરાત રાજ્યની અંદર છેવાડાના જે લોકો છે તેમને ક્યાંક ને ક્યાંક આ શાળાના શિક્ષણથી વંચિત છે. જ્યાં હું વાત કરી રહ્યો છું દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારની, એ જ આદિવાસી વિસ્તાર જ્યાં કુદરતે તો અપાર સૌંદર્ય આપ્યું છે, પણ ક્યાંક ને ક્યાંક ત્યાંના આદિવાસી લોકો હજુ પણ પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. પછી રોડ રસ્તાની વાત હોય, શિક્ષણની વાત હોય કે પાણીની વાત. અને ફરી એવી જ એક ઘટના સામે આવી રહી છે જેમાં દક્ષિણ ગુજરાતના ગ્રામ્ય વિસ્તારોમાં સરકારી શાળા મામલે હવે કાંધા ગામે રાજીવ ગાંધી ભવનમાં ચાલે છે સરકારી શાળા. જી હા, આ મામલો અત્યારે Chhota udepur થી સામે આવી રહ્યો છે, જેમાં રાજીવ ગાંધી ભવનમાં સરકારી શાળા ચાલી રહી છે. શું છે સમગ્ર મામલો? કેમ આ કાંધા ગામના લોકોને રાજીવ ગાંધી ભવનની અંદર ચલાવવી પડે છે સરકારી શાળા? જાણીશું આજના ખાસ વિડીયોમાં. દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારનો Chhota udepur જિલ્લો, આમ તો અવારનવાર ત્યાંથી ઘટનાઓ સામે આવતી હોય છે કે ત્યાંના આદિવાસી લોકો છે, છેવાડાના જે માનવીઓ છે તેમને ક્યાંક ને ક્યાંક પ્રાથમિક સુવિધાઓ નથી મળતી. એ પ્રાથમિક સુવિધાઓમાં પછી પાણીની સુવિધા હોય, રોડ રસ્તા હોય કે પછી શિક્ષણ હોય. બે જ દિવસ પહેલાં આજ કાંધા ગામની અંદર એક ઝૂંપડામાં ચાલતી આંગણવાડીના દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે આજે ફરી હવે એ જ કાંધા ગામની અંદર રાજીવ ગાંધી ભવનમાં સરકારી શાળા ચાલે છે. ધોરણ 1થી 5ની પ્રાથમિક શાળા રાજીવ ગાંધી ભવનમાં ચલાવવામાં આવે છે અને એક જ રૂમ હોવાથી ધોરણ 1થી 5ના 40થી વધુ બાળકોને એક જ રૂમમાં બેસાડવા પણ અત્યારે ત્યાંના શિક્ષકો માટે મુશ્કેલી છે, પરંતુ ત્યાંના શિક્ષકો પણ મજબૂર છે. 3 વર્ષથી શાળા જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. તેને લઈને શિક્ષણ વિભાગ પ્રાથમિક શાળાનું બિલ્ડિંગ ન બનાવતો હોવાનો આરોપ પણ અત્યારે Chhota udepur ના કાંધા ગામના લોકો લગાવી રહ્યા છે. ત્યારે બાળકોને શાળાએ આવવામાં પણ અનેકવાર મુશ્કેલીઓ પડે છે તેવું પણ તેમના વાલીઓ અત્યારે આરોપ લગાવી રહ્યા છે. તળાવની બાજુમાં જ શાળા હોવાથી શિક્ષકને પણ ભય લાગી રહ્યો છે કે ક્યાંક ને ક્યાંક આ શાળા જે જર્જરિત હાલતમાં છે તેમાં ક્યાંક ભંગાણ થશે અને બાળકોને કંઈ પણ પ્રકારની ઈજા થશે તો પછી આની જવાબદારી કોણ લેશે? ઢાલવાળી જગ્યાએ કોઈ ફેન્સિંગ પણ નથી જેવો લાગી રહ્યો છે. ત્યાંના વિદ્યાર્થીઓને તેમના વાલીઓને પણ ખૂબ જ ડર લાગી રહ્યો છે કે અમારા બાળકોના ભવિષ્યનું કે અમારા બાળકોની જે પણ શિક્ષણની ભવિષ્ય છે તેનું શું? અનેક રજૂઆત કરવા છતાં હજુ સુધી કોઈ પણ તપાસ માટે પણ આ કાંધા ગામે પહોંચ્યા નથી. ત્યારે હવે ત્યાંના તંત્ર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. એમએલએ અને એમપીને અનેક વખત રજૂઆત કરવામાં આવી રહી છે તેવું પણ ત્યાંના ગ્રામજનો કહી રહ્યા છે. અમારી રજૂઆત કોઈ સાંભળવા તૈયાર નથી તેવું પણ ત્યાંના ગ્રામજનો અત્યારે આરોપ લગાવી રહ્યા છે. શિક્ષણ માટે બાળકોને મુશ્કેલી ખૂબ જ વેઠવી પડે છે અને એમનું ભવિષ્ય સુધરશે કે નહીં તેવી ચિંતા પણ ત્યાંના ગ્રામજનોને તેમના બાળકો માટે થઈ રહી છે.
ત્યારે આવો પહેલા સાંભળીએ અમારા સંવાદદાતા જ્યારે ત્યાં કાંધા ગામમાં પહોંચ્યા હતા ત્યારે ત્યાંની પરિસ્થિતિ શું છે અને ત્યાંના સ્થાનિક લોકો, ત્યાંના ગ્રામજનો શું કહી રહ્યા છે.
અને સ્કૂલ બી અત્યારે 6 વર્ષથી આ ભાંગીને તોડીને નવરી કરેલી છે. અત્યારે સ્કૂલ બી નહીં બંધાઈ, તો ધારાસભ્ય અને સંસદ સભ્ય શું કરે છે એમ?
સરકાર પાસે શું માંગ તમારી?
અમારે પાસે અમારે સ્કૂલમાં છોકરા ભણવાની સ્કૂલ તો જોઈએ ને એમ.
આવામાં આંગણવાડી ચાલે તો બાળકોનું જીવનું જોખમ ખરું?
જોખમ તો ખરું જ ને. અરે કીડા મકોડામાં ભણે પેલા છોકરા હો.
શું માંગ સરકાર પાસે તમારી?
સરકાર પાસે અમારે તૈયાર કરવાનું આવે. સ્કૂલમાં શિક્ષક નથી, એક જ શિક્ષક છે.
તો વિકાસ થયો એમ કહે છે?
કઈ વિકાસ થયો નહીં, કાંઈ હોનો વિકાસ થયો. મેં એટલે જ તે વખતે કોઈ વિકાસ નહીં અમારા ગામમાં.
આ કાંધા પ્રાથમિક શાળા છે. હું ઝેર સ્કૂલમાંથી ચાર્જમાં છું અને બેન ઓડિટમાં ગયેલા છે, સોશિયલ ઓડિટમાં. અને અહીંયા 52 બાળકો છે અને શાળાના ઓરડા છે એ જર્જરિત છે, એટલા માટે અત્યારે હાલમાં ગ્રામ પંચાયતના હોલમાં બેસાડવામાં આવે છે અને એમાં પણ એક જ ઓરડો છે, એમાં થોડી તકલીફ જેવું પડે છે બેસાડવા.
શિક્ષણ કાર્યમાં તકલીફ આવે?
હા, સસ્તા આવે થોડી.
Chhota udepur જિલ્લાના નસવાડી તાલુકાની આ કાંધા પ્રાથમિક શાળા છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, જે શિક્ષક છે તે શિક્ષક શાળામાં એક જ છે. આમ તો 1થી 5ની શાળા છે, 2 શિક્ષકોની જરૂરિયાત છે, 52 બાળકોની જરૂરિયાત છે, પરંતુ બાળકો અહીંયા સંખ્યા પણ સારી છે, પરંતુ શિક્ષણ કરાવવામાં શિક્ષકને એટલી કઠિનાઈ પડે છે કે શાળાના ઓરડા જર્જરિત બન્યા છે. ત્યારથી 3 વર્ષથી આ રાજીવ ગાંધી ભવનના રૂમ એક જ રૂમમાં શાળા ચાલે છે. સરકાર એક તરફ કહે છે સૌ ભણે સૌ આગળ વધે, પરંતુ આ બાળકોને શિક્ષણ માટેના ઓરડા પણ સરકાર આપી શકતી નથી. 3 વર્ષથી ઓરડા જર્જરિત બન્યા છે, ત્યારે સરકારે ઓરડા બનાવવા માટે કોઈ કાર્યવાહી કરી નથી. હાલ તો આ નાના ભૂલકાઓને જે બેસાડવામાં આવે છે જગ્યા ઉપર ત્યાં ઠાંસી ઠાંસીને બેસાડવામાં આવે છે. ધોરણ 3, 4 અને 5ના બાળકોને ટેબલ આપવાની સુવિધા છે, પણ તે પણ આપી શકાતું નથી. ત્યારે અહીંયા સવાલ ઉઠે છે કે સરકાર વિકસિત ગુજરાતની વાતો કરે છે, છેવાડાના માનવીની વિકાસની વાતો કરે છે, પરંતુ તેઓને બાળકોને ભૂલકાઓને શિક્ષણ કાર્ય માટે ઓરડા પણ નથી.
તો આ છે દક્ષિણ ગુજરાતનું Chhota udepur જિલ્લાનું કાંધા ગામ, જે આપણે દ્રશ્યો ટીવી સ્ક્રીન ઉપર જોયા અને ગ્રામ્ય વિસ્તારના લોકોને પણ સાંભળ્યા, જે પોતાની વેદના ઠાલવી રહ્યા છે કે અમારું કોઈ સાંભળવાવાળું નથી. ત્યાંના એમએલએ અને એમપી એટલે કે ધારાસભ્ય અને સાંસદ સભ્યોને ત્યાંના ગ્રામજનોએ અનેક વખત રજૂઆત કરી છે, છતાં પણ ત્યાંના જનપ્રતિનિધિઓ આ ગામ લોકોની વાત સાંભળતા નથી. જ્યારે પણ ચૂંટણીઓ આવે છે ત્યારે આ નેતાઓ હોય છે, જે ધારાસભ્ય કે સાંસદ સભ્ય હોય છે, તે આદિવાસી લોકોના મતથી જ ચૂંટણી જીતતા હોય છે અને ત્યારે અનેક વાયદાઓ કરતા હોય છે કે અમે તમારી માટે આ સુવિધાઓ ઊભી કરાવશું, આ સુવિધાઓ ઊભી કરાવશું. પણ અત્યારે ત્યાંના જનપ્રતિનિધિ પછી ચૂંટણી જીતી જાય છે પછી આદિવાસી લોકોની ક્યાંય પણ પ્રકારની તકેદારી નથી લેતા કે આદિવાસી વિસ્તારના બાળકોના ભવિષ્યનું શું, એ બાળકોને સારું શિક્ષણ મળે છે કે નહીં, શિક્ષણ મેળવવા માટે તે બાળકો પાસે શાળાની વ્યવસ્થિત બિલ્ડિંગ છે કે નહીં, તે એક પણ પ્રકારની તકેદારી ત્યાં ચૂંટાયેલા નેતાઓ કે જનપ્રતિનિધિઓ નથી લેતા. અને તેના પરિણામે હવે આદિવાસી વિસ્તારના બાળકોનું ભવિષ્ય ક્યાંક ને ક્યાંક ધૂંધળું દેખાઈ રહ્યું છે. કારણ કે વિચાર તો કરો, રાજીવ ગાંધી ભવનની અંદર ત્યાંના કાંધા ગામના લોકોને સરકારી શાળા ચલાવવા માટે મજબૂર બન્યા છે અને એક જ ઓરડો છે તે રાજીવ ગાંધી ભવનની અંદર, અને તેમાં પણ માત્ર 1 થી 5 ધોરણના અભ્યાસક્રમ ચાલે છે અને 40 જેટલા બાળકો છે જેમનો સમાવેશ એક ક્લાસરૂમની અંદર કરવો ખૂબ જ અત્યારે મુશ્કેલ છે. પરંતુ છતાં પણ તે લોકો પોતાના બાળકોના ભવિષ્યની ચિંતા છે કે શિક્ષણ મળે તેથી અમારા બાળકો કંઈક આદિવાસી વિસ્તારની અંદરથી બહાર નીકળે, કંઈક સારા એવા ક્ષેત્રની અંદર આગળ વધે, તે માટે એક ઓરડાની અંદર આદિવાસી લોકો પોતાના બાળકોને ભણાવી રહ્યા છે. પરંતુ ત્યાંના તંત્ર અને ત્યાંના જાડી ચામડીના નેતાઓના દ્રશ્યો કેમ નથી દેખાતા? ચૂંટણી સમયે તો આ નેતાઓ વાહવાહી લૂંટતા હોય છે, આદિવાસીઓના મતના નામે પોતે ચૂંટણી જીતીને વાહવાહી કરતા હોય છે, એસી ચેમ્બરની નીચે બેસીને પોતે તો મજા લૂંટતા હોય છે, પણ તેની મજાની સામે આદિવાસી લોકો અને તેમના બાળકોને અત્યારે સજા ભોગવવી પડે છે, કેમ કે તેમને પ્રાથમિક શિક્ષણ પણ નથી મળતું. મોટા મોટા નેતાઓ ગુજરાતને વિકસિત ગણે છે, ગુજરાત વિકાસની હરણફાળ ભરી રહ્યું છે તેવા મંચ ઉપરથી બૂમ બરાડા પાડતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક Chhota udepur જિલ્લાના આદિવાસી વિસ્તારોમાં જઈને તે નેતાઓને ડોક્યું કરવું જોઈએ કે મારા વિસ્તારનો છેવાડાના માનવી જે ક્યાંક ને ક્યાંક શિક્ષણથી અત્યારે વંચિત રહી જાય છે, અને વંચિત રહેવા પાછળનું કારણ બીજું કોઈ નહીં પરંતુ અમારું તંત્ર અને અમારી સરકાર જ છે કે એક સામાન્ય શાળાની બિલ્ડિંગ પણ અમારું તંત્ર ત્યાં બનાવી નથી શકતું. અમદાવાદ, રાજકોટ કે સુરત જેવા મહાનગરોમાં તો ઊંચા ઊંચા ટાવરો બનાવી દે છે, પરંતુ સરકારનું ધ્યાન આદિવાસી વિસ્તારમાં કેમ નથી પડતું તે આપને સમજમાં નથી આવતી. 2 દિવસ પહેલા જ આજ કાંધ તાલુકામાં અને આજ ગામની અંદર એક ઝૂંપડપટ્ટીની અંદર આંગણવાડી ચાલતી હતી એવા દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે પણ ત્યાંના તંત્ર ઉપર, ત્યાંના નેતાઓ ઉપર અનેક સવાલો ઊભા થયા હતા કે ત્યાંના નેતાઓ શું કરી રહ્યા છે, ત્યાંનું તંત્ર શું કરી રહ્યું છે, શું આમ વિકસિત ભારત, આમ વિકસિત ગુજરાતની જે આપણે સપના જોઈ રહ્યા છે તે પૂરું થશે? એક સામાન્ય શિક્ષણ બાબતે આપણે શાળા નથી બનાવી શકતા, એક તંત્ર, એક ભારતના કે ગુજરાત રાજ્યના અંતરિયાળ ગામડા સુધી હજી શિક્ષણ નથી પહોંચી શક્યું, તો પછી આમ કેમ આપણે વિકસિત ગુજરાતના કે વિકસિત ભારતના સપના જોઈ શકીશું? શું આમ બનશે વિકસિત ભારત કે આમ બનશે વિકસિત ગુજરાત? આપણે એક સામાન્ય શિક્ષણ જેવી સુવિધા છેવાડાના લોકોને નથી આપી શકતા, તો પછી આપણે શું આપી શકીએ છીએ? અનેક વખત આ જ Chhota udepur જિલ્લામાંથી રોડ રસ્તાઓના લીધે લોકોને પોતાનો જીવ ગુમાવવો પડ્યો છે, તો ક્યાંક ને ક્યાંક આવી જર્જરિત શાળાની બિલ્ડિંગોના લીધે પણ બાળકોના જીવને હવે જોખમ છે. અને તેને લઈને જ હવે જ્યારે Chhota udepur ની અંદર આ કાંધા ગામે જ્યારે અમારી ટીમ અને અમારા સંવાદદાતા પહોંચ્યા હતા ત્યારે આ દ્રશ્યો જોઈને ત્યાંના જાડી ચામડીના નેતાઓને ક્યાંક ને ક્યાંક હવે એમ થાય કે મારા વિસ્તારની જનતા, મારા આદિવાસી વિસ્તારનો એક એક માણસ અને એનો બાળક હવે પોતાના શિક્ષણ માટે વંચિત છે, મારે આના માટે કંઈક કરવું જોઈએ. તેવું હવે જાડી ચામડીના નેતાઓની આંખો ખુલે અને આદિવાસીઓના બાળકો માટે શિક્ષણ માટે એક સારી એવી શાળા ઊભી કરે અને સારી એવી આંગણવાડી ઊભી કરીએ તેવી આશા હવે ત્યાંના તંત્ર પાસેથી અને ત્યાંના જનપ્રતિનિધિ પાસેથી આપણે રાખી શકીએ છીએ. પણ આવી જ અવનવી માહિતી સાથે અમે તમારા સુધી આવતા રહેવાના છીએ. તમે જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.